કોંગ્રેસના વડગામના ધારાસભ્ય અને દલિત નેતા જિગ્નેશ મેવાણી છેલ્લા કેટલાય દિવસોથી કોંગ્રેસથી નારાજ ચાલી રહ્યા છે. આમની નારાજગી ઉડીને આંખે વળગી રહી છે અને એટલા માટે જ હવે ચારેકોર ચર્ચા થઈ રહી છે કે જિગ્નેશ મેવાણી શા માટે કોંગ્રેસથી નારાજ છે. જો કે Gujarat Takના ઇન્ટરવ્યૂમાં પણ તેમને તેમની નારાજગી વિશે ખુલીને વાત કરી હતી અને તેમને કહ્યું હતું કે હા, હું કોંગ્રેસથી નારાજ છું, કારણ કે જ્યારે મને કોંગ્રેસની જરૂર હોય છે, પાર્ટીની જરૂર હોય છે, એ નેતાઓની જરૂર હોય છે, ત્યારે તે મારી પડખે નથી હોતા અને એટલા માટે જ હું નારાજ છું. એમની નારાજગીના કારણે હવે એવી ચર્ચા શરૂ થઈ છે કે જિગ્નેશ મેવાણી શું કોંગ્રેસ છોડી દેશે? કેમ છે નારાજગી અને કઈ દિશામાં પવન ફૂંકાઈ રહ્યો છે, એ જ મુદ્દા પર વાત કરવાના છીએ. કોંગ્રેસનું આ જ ભેદી મૌન હવે આગામી સમયમાં કોંગ્રેસને જ નડી જાય તો નવાઈ નહીં એવું લાગી રહ્યું છે. જ્યાં ઉનાકાંડ વખતે દલિતોનો અવાજ બની સામે આવેલા જિગ્નેશ મેવાણીએ જોયું હતું કે કોંગ્રેસની રાષ્ટ્રીય નેતાગીરી પણ કેટલી બુલંદ રીતે દલિતોની સાથે છે. રાષ્ટ્રીય ગજના નેતાઓ દર થોડા દિવસોમાં અહીં મુલાકાતે આવતા. જો કે જિગ્નેશ મેવાણીને કદાચ હવે આવો ભ્રમ રહ્યો નથી. કોંગ્રેસ જ્યાં દલિતો માટે બોલતી નથી ત્યાં જિગ્નેશ મેવાણી હવે પોતાના જ પક્ષ કોંગ્રેસથી નારાજ છે. જિગ્નેશ મેવાણી દલિત સમાજ માટે એક એવા નેતા અને એની સાથે એક એવા આગેવાન પણ બની ગયા જે સમાજના મુદ્દાઓને સરકાર સુધી પહોંચાડે છે અને સરકારને હચમચાવવામાં સક્ષમ સાબિત થાય છે. એમનો બુલંદ અવાજ દિલ્હી સુધી ગુંજે છે અને એટલા માટે જ એ સમાજના આગેવાનો તેમની સાથે હંમેશા જોવા મળતા હોય છે. સમાજના લોકોએ જોયું છે કે કોંગ્રેસ પાર્ટીમાં જ્યારે તે નહોતા ત્યારથી જ દલિતોના મુદ્દે તેઓ લડે છે. પાર્ટીમાં છે ત્યારથી તેની શરૂઆત પણ કરી દીધી, ઝઘડે છે અને અવાજ બુલંદ કરી દલિતોને સંગઠિત કરવાનું કામ કરે છે. જ્યારે જિગ્નેશ મેવાણી ધારાસભ્ય પણ નહોતા ત્યારે ઉનામાં દલિતો ઉપર અત્યાચાર થાય છે, ત્યારે જિગ્નેશ મેવાણી પદયાત્રા શરૂ કરે છે અમદાવાદથી ઉના સુધી અને પહેલી વખત એક નવું નામ ગુજરાતના દલિત લોકોને, દલિત સમાજને મળે છે, એ છે જિગ્નેશ મેવાણી. અને પછી જિગ્નેશ મેવાણી અપક્ષ ચૂંટણી લડે છે, જીતે છે.
બીજી વખત તે કોંગ્રેસ પાર્ટીમાંથી ચૂંટણી લડે છે અને જીતે છે. આજે જિગ્નેશ મેવાણીને પોતાની પાર્ટીની જરૂર છે ત્યારે તે સાથે નથી અને એટલે તે પોતાની પાર્ટી કોંગ્રેસથી નારાજ છે. અમરેલીની ઘટનાથી આપણે સૌ કોઈ વાકેફ જ છીએ. દલિત યુવાન નિલેશ રાઠોડ ઉપર ઘાતકી હુમલો થાય છે. આરોપ પ્રમાણે નિલેશ રાઠોડે પોતાની મદદ માટે બોલાવેલા વ્યક્તિને બેટા કહી બોલાવતા નિલેશ પર હુમલો કરવામાં આવે છે અને તેની મૃત્યુ થાય છે હોસ્પિટલમાં. ત્યારે નિલેશ રાઠોડની હત્યાના સમાચાર મળતા જ જિગ્નેશ મેવાણી ભાવનગર પહોંચે છે અને 72 કલાકના ધરણા કરે છે. દલિતોને પોતાનો અધિકાર મળવો જોઈએ એવા નારા સાથે નિલેશ રાઠોડના પરિવારને 4 વીઘા જમીન, સરકારી નોકરી, કોરી કે ઈંટોના ભટ્ટો આપવો જોઈએ, અધિકારો માટે લડે છે અને નિલેશ રાઠોડના પરિવાર સાથે તેઓ ઊભા હોય છે અને સરકાર સામે માંગણીઓ કરે છે. એટલે 4 દિવસ સુધી નિલેશ રાઠોડનો મૃતદેહ સ્વીકારવાની પરિવાર ના પાડે છે, પણ આખી ઘટનામાં જિગ્નેશ મેવાણી કોંગ્રેસથી નારાજ છે. જિગ્નેશ મેવાણીની નારાજગી એ સ્પષ્ટ છે, કારણ કે જ્યારે જિગ્નેશ મેવાણી અહીં સતત ધરણા પ્રદર્શન કરી રહ્યા હોય છે ત્યારે કોઈ પણ અમરેલીના પણ નેતાઓ તેમની સાથે નથી આવતા, ન એ મુદ્દા પર કંઈ બોલે છે અને દલિત અત્યાચારના મુદ્દા ઉપર આ તમામ દિગ્ગજ નેતાઓ પણ મૌન ધારણ કરી લે છે, ચૂપ રહે છે અને એટલા માટે જ તેમની નારાજગી છે એ જિગ્નેશ મેવાણીને નથી ગમતી અને એટલા માટે જ તેઓ સવાલ કરતા હોય છે કે શા માટે આ નેતાઓ જ્યારે પાયલ ગોટી સાથે બનાવ બને છે તો તેમના પડખે રહે છે. તમામ દિગ્ગજ નેતા જ્યારે તેમના જ અમરેલીમાં આવા બનાવ બને છે, દલિત ઉપર અત્યાચાર થાય છે, ત્યારે એ નેતાઓ મૌન ધારણ કરી લે છે, ચૂપ રહે છે. આ વાત જિગ્નેશ મેવાણીએ જાહેરમાં કહી છે, પોતાની નારાજગી બતાડી છે અને કહ્યું છે કે અમરેલીમાં પાયલ ગોટીનો મુદ્દો આવ્યો ત્યારે કોંગ્રેસના જ નેતાઓ, પછી વીરજી ઠુમ્મર હોય, પરેશ ધાનાણી હોય, પ્રતાપ દુધાત હોય કે પછી જેનીબેન ઠુમ્મર કેમ ના હોય, બધા મેદાનમાં આવે છે અને પાયલ ગોટીને ન્યાય મળે તેના માટે લડત ચલાવે છે. આ ઘટના અમરેલીની જ છે, પણ અમારા કોઈ નેતા બોલતા નથી કારણ કે મામલો દલિતોનો છે. ત્યારે ગુજરાતની રાજનીતિમાં હવે એવી ચર્ચા શરૂ થઈ ગઈ છે કે શું રાહુલ ગાંધીને મળવા માટે જિગ્નેશ મેવાણી દિલ્હી પહોંચ્યા છે? જો કે એક ઇન્ટરવ્યૂમાં તેઓ કહી ચૂક્યા છે કે હું રાહુલ ગાંધીને મળવા માટે નથી પહોંચ્યો, મારા અગાઉથી જ ઘણા બધા ઇન્ટરવ્યૂઝ લાઇનઅપ હતા અને કાર્ય હતો મારો, એટલા માટે જ હું ત્યાં ગયો છું. પરંતુ એક વાત જે અહીં ચાલી રહી છે એ એ છે કે કદાચ જિગ્નેશ મેવાણી રાહુલ ગાંધીને મળ્યા છે અને તેમને અહીંની તમામ જે સમસ્યા છે તે તેમના સુધી પહોંચાડી છે અને કહ્યું છે કે જ્યારે હું આંદોલન કરું છું, હું અહીં મારા સમાજના લોકો સાથે હોઉં છું, ત્યારે કોંગ્રેસના કોઈ પણ નેતા તેમની પડખે ઊભા નથી રહેતા અને એની સાથે સાથે ઘણી બધી વાર્તાઓ તેમને રાહુલ ગાંધી સાથે કરી છે એવી ગુજરાતમાં ચર્ચા છે. ચર્ચા છે કે રાહુલ ગાંધીને ફરિયાદ કરવામાં આવી છે કે નેતાઓ આવું વલણ શા માટે કરે છે. રાહુલ ગાંધીને કહ્યું છે કે ગુજરાતના નેતાઓ દલિતોનો મુદ્દો આવે કે મુસ્લિમોનો મુદ્દો આવે ત્યારે નફા નુકસાનનો વિચાર કરે છે અને બોલતા નથી. આ વાત બહુ ગંભીર છે. આમ આખો મામલો રાહુલ ગાંધી સુધી પણ પહોંચી ગયો છે. અનામત બેઠકો પરથી ચૂંટણી લડવી છે નેતાઓને, પણ દલિતો માટે બોલવું નથી, આ વાતનો તેમને ઉલ્લેખ પણ કર્યો છે. અહીં એક વાત એ પણ ખાસ નજર કરવા જેવી છે, નોંધ કરવા જેવી છે કે કડી માટે પણ જ્યારે તેમને પ્રભારી તરીકે નિમણૂક કરવામાં આવી, કોંગ્રેસે તેમના નામની ઘોષણા કરી, ત્યારે જિગ્નેશ મેવાણીએ સ્પષ્ટપણે ના પાડી દીધું કે હું અહીં નહીં આવું, મારું કોઈ યોગદાન ચૂંટણી માટે નહીં રહે. મહત્વનું છે કે કડીમાં દલિત અને ઠાકોર જે મતદારો છે એ ખૂબ જ પ્રભુત્વ ધરાવે છે. આશરે 19થી 20% દલિત મતદારો છે અને એવામાં જો જિગ્નેશ મેવાણી ત્યાં પ્રચાર કરવા નહીં જાય તો ડેન્ટ કોંગ્રેસને 100% પહોંચી શકે છે, એ વાત કોંગ્રેસ પણ જાણે છે. પરંતુ મનાવવાના પ્રયાસો થઈ રહ્યા છે ત્યારે જિગ્નેશ મેવાણીની સાથે સાથે ગેનીબેન ઠાકોર પણ અહીં મેદાનમાં છે. કડી વિધાનસભામાં આવનારા દિવસોમાં પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે અને એમાં પણ ખાસ કરીને કમાન જે છે એ ગેનીબેન ઠાકોર અને જિગ્નેશ મેવાણીને સોંપવામાં આવી છે. પરંતુ હું આ જવાબદારી નહીં લઉં તેવું ખાસ જિગ્નેશ મેવાણીએ કહી દીધું છે, કારણ કે તેમને સ્પષ્ટ કીધું છે કે જ્યારે કોંગ્રેસને જરૂર હોય છે ત્યારે કોંગ્રેસ મને બોલાવે છે, હું એમની સાથે હોઉં છું, પરંતુ જ્યારે મને સમાજના મુદ્દાઓ પર કોંગ્રેસના નેતાઓની જરૂર પડે છે ત્યારે કોંગ્રેસ મારી સાથે નથી હોતી. ગુજરાતમાં કોંગ્રેસમાં એવા નેતાઓ પણ છે કે જેઓ અનામત બેઠકો ઉપરથી ચૂંટણી જીતે છે, લડે છે, પણ જ્યારે આ મુદ્દા ઉપર બોલવાનું આવે છે ત્યારે તેઓ મૌન બની જાય છે. આ બધી જ અટકળોની વચ્ચે એક ઘટના એવી પણ ઘટે છે કે કડીમાં જે ચૂંટણી થવાની છે, વિધાનસભાના પ્રભારી તરીકે જિગ્નેશ મેવાણીને મૂકવાનો નિર્ણય કરવામાં આવે છે, ત્યારે જિગ્નેશ મેવાણી કડીના પ્રભારી થવાનો ઇનકાર કરી દે છે. એવી પણ જાણકારી છે કે એટલે અટકળો તેજ બની છે કે જિગ્નેશ મેવાણી કોંગ્રેસ છોડી રહ્યા છે, કારણ કે જે કોંગ્રેસ દલિતનો અવાજ ન બનતી હોય એ કોંગ્રેસ સાથે રહેવાનો ફાયદો નથી એવું સૂત્રો કહી રહ્યા છે. આજ દરમિયાન દલિતોની પણ ભારે નારાજગી જોવા મળી રહી છે.
સવર્ણ જાતિના જે લોકો છે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જેમના દલિત મતદારો છે એ કોંગ્રેસ સાથે છે, પણ જ્યારે દલિતનો મુદ્દો આવે ત્યારે કોંગ્રેસ ચૂપ થઈ જાય છે. અને આ નારાજગી એટલી હદ સુધી છે કે દલિત આગેવાનો નેતાઓને ફોન કરીને પૂછી રહ્યા છે કે તમે અમારા મુદ્દા પર શા માટે નથી બોલતા. થોડા સમય પહેલા જ આપણે અમરેલીની ઘટનાને યાદ કરીએ તો એમાં તમામ જે નેતાઓ અને આગેવાનો છે તેઓ ફોન કરીને અમરેલીના નેતાઓને, ખાસ કરીને કોંગ્રેસના નેતાઓને પૂછી રહ્યા છે કે તમે શા માટે આ મુદ્દા પર ચૂપ છો. પાયલ ગોટીનો મુદ્દો હતો ત્યારે તમે તમામ લોકો બોલતા હતા, એક સાથે હતા, પરંતુ જ્યારે અમારા સમાજના યુવક સાથે આવી ઘટના થાય છે, હત્યા થઈ જાય છે, ત્યારે તમામ નેતાઓ નથી બોલતા. આ ફોન કોલ પ્રતાપ દુધાત, આ સાથે જ વીરજી ઠુમ્મર, તમામ પરેશ ધાનાણી, તમામ દિગ્ગજ નેતાઓને જાય છે અને સવાલો કરવામાં આવી રહ્યા છે નેતાઓને. એટલે એક વાત તો સ્પષ્ટ છે કે આવનારા દિવસોમાં કોંગ્રેસમાં કંઈક કદાચ મોટી ઉથલપાથલ થઈ શકે છે. જ્યારે બીજી બાજુ એક હજી પણ એવી ઘટના છે જેની ચર્ચા શરૂ થઈ ગઈ છે ગુજરાતની રાજનીતિમાં કે જિગ્નેશ મેવાણી એટલા માટે પણ નારાજ છે કારણ કે તેમને હવે પ્રદેશ પ્રમુખ બનવું છે. જી હા, આવી ચર્ચાઓ પણ વહેતી થઈ છે. આ મુદ્દા પર પણ વાત કરીશું, પરંતુ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાર સુધી અત્યારે બસ આટલું જ. ફરી મળીશું. નમસ્કાર.